વિકાસના માર્ગથી શિક્ષણ આગળ વધે છે અને વિકાસના માર્ગની જ્યારે વાત થતી હોય ત્યારે રાજકોટ શહેરમાં તાજા બનાવેલા રોડમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. અમે કહી નથી રહ્યા અને બોલતા પુરાવા પણ તમને દેખાડીશું, પરંતુ એ પહેલા આ સમાચાર, જ્યાં લક્ષ્મીનગર વિસ્તારમાં નવા બનાવેલા રોડમાંથી કપચીઓ ઉખડે છે. માત્ર હાથેથી તમે મુઠ્ઠી વાળો એટલી બધી કપચીઓ હાથમાં આવી જાય એવી પરિસ્થિતિ છે. હજુ તો તાજો બનેલો છે રોડ, 2 થી 3 દિવસ થયા હશે અને આંગળીના ટેરવે કપચીઓ ઉખડી રહી છે. એટલે વિચાર કરો કે કેટલી હદે આમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, કેટલી હદે રસ્તો બનાવવામાં પણ લાલિયાવાડી કરવામાં આવે છે. કોન્ટ્રાક્ટરો લાલિયાવાડી કરે છે તો અધિકારીઓ શું કરે છે? ધ્યાન આપે પણ છે કે નહીં? રોડની ગુણવત્તા સામે સ્થાનિકોએ સવાલ ઉઠાવ્યા છે. માત્ર 4 દિવસ પહેલા રસ્તો બન્યો હતો અને કોન્ટ્રાક્ટર સામે સ્થાનિકોમાં ભારે આક્રોશ પણ છે.
મત લેવા આવો છો ત્યારે તો પ્રચાર કરો છો ઘરે ઘરે, તો અત્યારે કામ કેમ વ્યવસ્થિત નથી થતું? અને ચોમાસામાં ક્યાંય વરસાદ હોય, રોડ હોય, 8 મહિના વયા ગયા ત્યારે કોઈ દિવસ એને રોડ ન સાંભળો, અત્યારે જ રોડ સાંભળો.
12 કે 14 વર્ષે બન્યો, પાછો લેવલ નથી. જો અહીંયા ખાડો હોય તો આગળ ઊંચો રોડ હોય, ચોમાસાનું પાણી જાય ક્યાં? અત્યારે ખાલી સાયકલ હાલે છે ને તો કાંકરી ઉડીને રોડમાંથી ઉડીને કાંકરા ઉડે છે. ક્વોલિટી નથી સરસ, રોલર સરસ ફેરવું નથી, નકર એ લોકોને લેવલ લેવું જોઈએ ને. પાણીનો નિકાલ મતલબ હોય છે, રોડ ગમે ઊંચો નીચો ગમે કરે પણ કંઈક લેવલ હોવું જોઈએ ને એમ.
વરસાદ ટાણે તમે રોડ કરવા આવો, આખો શિયાળો ગયો, ઉનાળો ગયો, ત્યારે તમને રોડ સાંભળ્યો ને હવે ચૂંટણી ટાણું આવ્યું એટલે તમે રોડ કરવા આવ્યા. અત્યાર સુધી ક્યાં હતા? તમારે રોડ કરવો હોય તો શિયાળો આખો ગયો, ઉનાળો, ચોમાસામાં તો ચોટવાનું જ નથી તમારું કામ.
એ 12 વર્ષે બાવો બોલ્યો ત્યારે યાદ આવ્યું એને કે આ વસ્તુ કામ કરવાની છે. આટલા દિવસ એને કઈ યાદ નહોતું આવતું.
ચૂંટણી નજીક આવી.
ચૂંટણી હોય એટલે મત જોતું હોય એટલે હવે તમે અમારી સાથે અમારા શેરીમાં કે અમારે કોલોનીમાં મત લઈ જવો.
તકલીફ ભાઈ, આ રોડમાં તો આટલું કામ થયું છે. આ રોડ જોવો છો, આ રોડ જોવો, કેટલી હાલાકી બધાને પડે છે. વાહન નથી હાલતા, કોઈ જોવો કઈ રીતના વાહન જાય છે. ઈ રીતના તો જોવો જ ખરા ને કેટલા ખાડા છે.
આવી રીતે રોડ બને કે
એટલે મહિલાઓ ભારોભાર રોષ વ્યક્ત કરી રહી છે, સ્વાભાવિક છે રોષ વ્યક્ત કરે, પરિસ્થિતિ જ એવી છે. કોર્પોરેટરના વિસ્તારમાં વ્યવસ્થિત રોડ બને છે અને સામાન્ય લોકો માટે આ પ્રકારની પરિસ્થિતિ થાય છે. જ્યારે ગુજરાત ફર્સ્ટે કોન્ટ્રાક્ટરને પૂછવાનો પ્રયાસ કર્યો તો કોન્ટ્રાક્ટર આડેધડ જવાબ આપે છે, તુકારો કરે છે અને કોન્ટ્રાક્ટરની મનમાની તમને દેખાડવી છે. સાથે જ તંત્ર કેવી રીતે બચાવ કરે છે અને વિપક્ષે શું આક્ષેપ કર્યા એ પણ તમને બતાવીએ.
શું નામ આપનું? ફોટા પાડી લ્યો હરખા. તારે કેમ ફોટા પાડો અમારા? ફોટા કેમ પાડ્યા? હે?
હા સાહેબ,
એમને ફોટા તમે પાડ્યા, કેમ પાડ્યા એમ કહું?
પાડ્યા.
પાડ્યા?
હા
પાડ્યા ને તમે ફોટા?
ભાઈ જાને બાપા,
ફોટા પાડ્યા ને તમે કેમ પાડ્યા એમ કહું છું. કેમ ફોટા પાડ્યા એમ કહું છું.
આ ભાગાભાગી કરે છે. આ ચોમાસાની અંદર ડામર રોડ ન બનાવવાનો હોય, આ વરસાદના છાંટા, રોડ ભીનો છે કહેવાય છે. કોર્પોરેશન મોટા ઉપાડે કહેતું હોય છે કે ચોમાસામાં પાણી અને ડામરનો મિલન ન હોય, તેની વચ્ચે આ છાંટા, આ દ્રશ્યો જોઈ શકાય છે. રોડ ભીનો છે. હું હવે આગળ લઈ જઈશ કે જ્યાં કોર્પોરેશન આ દ્રશ્યો, આ પાણી જોઈ રહ્યા છો, કાંઈથી પાણી નીકળ્યું છે. હવે હું આગળના દ્રશ્યો બતાવીશ કે જ્યાં પાણી ભરેલા છે ને ત્યાં ડામર રોડ કરવામાં આવી રહ્યો છે. આ દ્રશ્યો હું બતાવું, ચાલો. આ જોવો વરસાદી પાણી. હવે લોકોના ઘર આગળ આ વરસાદી પાણી ભરાય જોઈ શકાય છે. હવે આમાં ડામર કેવી રીતના ચોટશે, આ સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. આની અંદર ઈ ડામર કરવાના છે. આ વરસાદી પાણી છે, ઝાપટા આવે છે ને ઝાપટાઓની વચ્ચે ડામર રોડનું કામ ચાલુ છે. આ દ્રશ્યો જોઈ લો. એક તરફ આ ડામર રોડ કરી રહ્યા છે અને ત્યાં વરસાદી પાણી પડી રહ્યું છે અને કોન્ટ્રાક્ટરોની બેદરકારી છે. ચોમાસામાં રોડ કઈ રીતના હોઈ શકે? સ્થાનિક લક્ષ્મીનગરના વાસીઓ પણ કહી રહ્યા છે કે ચોમાસાની અંદર લોટ પાણીને લાકડા ડામર ઉખડી રહ્યો છે ને તેની વચ્ચે વરસાદી પાણી ભરાયેલા છે, ત્યાં ડામર રોડ કરવામાં આવી રહ્યો છે. આ સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. આ પ્રકારે રોડ એજન્સી કરશે? લોકોના ઘર આંગણે પાણી ભરેલા છે ને ત્યાં આ ડામર રોડના કામ ચાલુ છે. જ્યારે Gujarat First રિપોર્ટિંગ કરવા આવે છે તો કોન્ટ્રાક્ટરના મળતિયાઓ રિપોર્ટરને બધા દબાવવાના પ્રયાસ, ફોટોગ્રાફી કરી રહ્યા છે. અરે ભાઈ, તમારાથી થતું હોય કરી લેજો, અમે રિયાલિટી દેખાડવાના છીએ. તમારા ગુંડાઓને જ્યાં મોકલવા હોય ત્યાં મોકલજો. અમે 24 કલાક લોકોની સાથે હોય છીએ, કારણ કે તેની કામગીરી હોય છે. જેટલા ફોટા પાડવો એટલા ફોટા પાડવાની છૂટ છે. જ્યારે પૂછીએ છીએ તો તુકારો કરે છે, જવા દે. અરે ભાઈ, લોકોનો અવાજ છે, લોકોનો અવાજ બનીને રહેશું. લોકો કહી રહ્યા છે કે લોટ પાણીના લાકડા થઈ રહ્યા છે. જ્યારે સૌથી મોટો સવાલ છે, શું આ પાણીની અંદર આ રોડ થશે? આ સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે. એક તરફ વરસાદી છાંટા ઝમકી રહ્યા છે અને તેની વચ્ચે આ ડામર રોડ બનાવવામાં આવી રહ્યો છે. સૌથી મોટો સવાલ છે તે ઉત્પન્ન થઈ રહ્યો છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.
સ્વાભાવિક રીતે પબ્લિક ઘણી વખત પોતે ફરિયાદ પણ કરતી હોય છે અને અમને પણ સતત ફરિયાદ આવતી હોય. સ્વાભાવિક છે કે પાણીને અને ડામરને ક્યારે ભળતું હોતું નથી. કેરોસીન અને પાણીને ભળે એના જેવી આ પ્રક્રિયા છે. તો ચોમાસાની ઋતુની અંદર વરસાદ હોય તો પબ્લિકને વાત પણ એની પણ સાચી છે કે ક્યાંક પાણી ભરાણું હોય અને ખાડો હોય તો અકસ્માત થવાની પૂરેપૂરી શક્યતા રહેતી હોય છે. તો ચાલુ વરસાદે લક્ષ્મીનગરનો વિસ્તાર છે, ખૂબ અવરજવરવાળો વિસ્તાર હોય, આ વિસ્તારની અંદર આ પરિસ્થિતિમાં ખાડા પડવાના હિસાબે અકસ્માત થવાની શક્યતા રહેતી હોય તો ચાલુ વરસાદે આ કામ ચાલુ કર્યું હતું, પણ વધારે વરસાદ પડ્યો તો આ કામ છે એ તાત્કાલિક ધોરણે બંધ કરાવી દેવામાં આવ્યું હતું. કેવો માલ વાપરો છે એ પરિસ્થિતિ હું સાહેબો પાસે પણ ચેક કરાવીશ અને એનું મટીરિયલ પણ કેવું વાપરેલું છે એ પણ હું ચેક કરાવીશ.
રાજકોટ મહાનગરપાલિકામાં અત્યારે ભારતીય જનતા પાર્ટીનું કુશાસન છે એવું રાજકોટની પ્રજા માની રહી છે. મોન્સૂનની કામગીરીમાં માત્ર નાટક કરીને લોકોના પૈસાને કઈ રીતે ઓળવી જવા એ જ સત્તાધીશોનો મુખ્ય ધ્યેય છે. ભ્રષ્ટાચારમાં ડૂબેલી ભારતીય જનતા પાર્ટીની મહાનગરપાલિકાની સરકારમાં આજે સમગ્ર રાજકોટમાં અલગ અલગ વિસ્તારોની અંદર જે રોડ કામ થાય છે એમાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચારથી ખદબદી રહ્યું છે. કારણ કે વરસાદી સિઝનની અંદર પણ વરસાદ આવતો હોય ત્યારે પણ ડામર રોડ કરવામાં આવી રહ્યો છે, કારણ કે એ લોકોએ જવાબ ન આપવો પડે કેટલો ડામર કઈ.
રાજકોટની આ પરિસ્થિતિ છે. મારી સાથે સંવાદદાતા ગૌતમ ભેડા લાઈવ જોડાઈ ગયા છે. ગૌતમ, રંગીલું રાજકોટ હાલ ખખડધજ હાલતમાં હોય તેવું લાગે છે.
જી ચોક્કસ, ખૂબ જ ગંભીર બેદરકારી છે કે જ્યારે ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ હોય ને ત્યારે આ પ્રકારે રોડ રસ્તા કરવામાં આવે. આ જે કોન્ટ્રાક્ટર છે તેનું સૌથી મોટું બુદ્ધિનું પ્રદર્શન કહી શકાય, કારણ કે કોન્ટ્રાક્ટર છે તેને તો શું હોય છે કે જે ટેન્ડર છે તે પાસ થઈ ગયું છે તો જલ્દી રોડ બનાવે અને જલ્દી પૈસા પાસ કરે, પછી એ રોડ કેટલા દિવસ ચાલશે, રોડનું કામગીરી કેટલી મજબૂત છે એની સાથે એને કોઈ લેવા દેવા નથી, કારણ કે બધા ટેન્ડર કઈ રીતના થાય છે, બધા કોન્ટ્રાક્ટ કઈ રીતના થાય છે તે સૌ કોઈ જાણે છે અને મલાઈ મેળવવા માટે આ પ્રકારે આડેધડ રોડ રસ્તા બનાવી દેવામાં આવે છે.
જી
સૌ કોઈ જાણે છે કે ચોમાસાની અંદર એમાં પણ જ્યારે વરસાદ શરૂ હોય એ દરમિયાન રોડ રસ્તા કરવાથી જે રોડ રસ્તા છે તે તૂટી જાય છે અને જેનું કામ છે તે મજબૂત થતું નથી.
જી
અને જે દ્રશ્યો સામે આવ્યા છે કે 3 થી 4 દિવસની અંદર જ રોડ બનવાના જે કપચી છે તે હાથમાં આવી જાય છે ને રોડ હતો કે નહોતો એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે.
જી જી
મોટી વાત એ પણ છે કે મહાનગરપાલિકા છે તે આ પ્રકારના કોન્ટ્રાક્ટર છે તેની સામે કોઈ એક્શન નથી લેતી અને એના પરિણામે આ પ્રકારની ઘટનાઓનું પુનરાવર્તન થતું આવે છે.
જી
મહાનગરપાલિકા જો કડક કાર્યવાહી કરે, કેમ કે મહાનગરપાલિકા સાથે જે પણ આ પ્રકારના કોન્ટ્રાક્ટર જોડાયેલા હોય છે તે વર્ષોથી આ પ્રકારના કામ કરતા હોય છે એવું.
ગૌતમ, શું કામ લેશે? મહાનગરપાલિકાની વાત થઈ રહી છે, માફ કરશો આપને અટકાવું છું, પણ શું કામ મહાનગરપાલિકા એક્શન લેશે? કારણ કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને તો મિલીભગત રહેતી હોય છે. ગૌતમ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. મિલીભગતના કારણે શું તંત્ર કોઈ કાર્યવાહી નથી કરતું કે કેમ, એ પણ સવાલ ઉઠી રહ્યો છે. હવે આગામી સમયમાં રંગીલું રાજકોટ રંગીલું જ રહે છે કે પછી આ જ પ્રકારે ખખડધજ હાલતમાં આખું ચોમાસું નીકળે છે એ જોવું રહ્યું. આ સાથે જ સીધું સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.